બનાસકાંઠાના ઓગડ તાલુકાના થરામાં કોંગ્રેસ દ્વારા જનાક્રોશ સભા યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના ગુજરાત પ્રભારી મુકુલ વાસનિક, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડા સહિત ગુજરાત કોંગ્રેસ પ્રદેશ નેતાના નેતાઓ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં કોંગ્રેસના નેતાઓએ ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. વોટ ચોરીના મુદ્દાને લઈને ભાજપની તાનાશાહીમાં પ્રજા પીસાતી હોવાથી ભાજપને જાકારો આપવાની વાત કરી હતી. બનાસકાંઠાના નવનિર્મિત ઓગડ તાલુકાના થરામાં કોંગ્રેસ દ્વારા જનાક્રોશ સભામાં કોંગ્રેસ નેતાઓએ રેલી નીકાળીને વોટ ચોરી મુદ્દે સૂત્રોચ્ચાર કર્યા હતા. તે બાદ કોંગ્રેસના ગુજરાત પ્રભારી મુકુલ વાસનિક, ઉત્તર ગુજરાત પ્રભારી સુભાષિની યાદવ, ગુજરાત કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા, સાંસદ ગેનીબેન ઠાકોરની ઉપસ્થિતિમાં કોંગ્રેસની જનાક્રોશ સભા યોજાઈ હતી, જ્યાં કોંગ્રેસ નેતાઓએ ભાજપ સરકાર ઉપર અનેક મુદ્દાઓએ ને લઈને આકરા પ્રહારો કર્યા હતા. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે ભાજપને આડે હાથ લેતા કહ્યું કે અંગ્રેજોએ પણ જમીનની માપણી કરી હતી તો પણ જમીન એક ઇંચ આગાપાછી થઈ ન હતી, પણ ભાજપની સરકારમાં એમના અધિકારીઓએ કરેલી જમીન માપણીમાં તમામ જમીનો આઘાપાછી કરી નાખી. ભાઈઓએ પોતાની જમીન પાછી લેવી હોય તો પણ અધિકારીઓને પૈસા આપવા મજબૂર બનવું પડ્યું છે. આ વિસ્તારમાં અતિવૃષ્ટિ થઈ ખેડૂતોને મોટું નુકસાન થયું છતાં પણ હજુ વળતર નથી આપ્યું. જો સરકાર વળતર નહીં આપે તો અમે ખેડૂતો સાથે હાઈકોર્ટમાં જઈશું. ભાજપ ભ્રષ્ટાચારની પાર્ટી છે. રાજ્યમાં ભ્રષ્ટાચાર સિવાય કશું જ નથી. લોકો પીસાઈ રહ્યા છે ત્યારે જન આક્રોશ સભા કોંગ્રેસને કરવી પડી છે, આવું કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે નિવેદન આપ્યું હતું. થરામાં કોંગ્રેસની જન આક્રોશ સભામાં ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષે કહ્યું હતું કે દાદાનું બુલડોઝર કોઈ પૈસાવાળા કે ઉદ્યોગપતિના દબાણો ઉપર નથી ચાલતું. દાદાનું બુલડોઝર ગરીબોના ઘર ઉપર ચાલે છે. દાદાનું બુલડોઝર અમદાવાદમાં મુસ્લિમ અને ઠાકોરોના ઘર ઉપર ચાલે છે. દાદાનું બુલડોઝર અંબાજીના ગરીબ પરિવારોના ઘર ઉપર ચાલે છે. જોકે ભાજપ દ્વારા ગરીબોનું શોષણ કરાઈ રહ્યું છે. બેકારી અને મોંઘવારી માજા મૂકી છે. લોકો પીસાઈ રહ્યા છે. બનાસકાંઠામાં પૂર આવ્યું, સીએમ આવ્યા છતાં પણ વળતર મળ્યું નથી. લોકો ભગવાન ભરોસે છે. તો મુકુલ વાસનિકે કહ્યું કે ભાજપના વોટ ચોરીના કારનામાને અમે બહાર પાડ્યું છે અને એક બૂથ ઉપર જઈશું અને વોટ ચોરી મુદ્દે સો લોકોના હસ્તાક્ષર કરાવશું અને ભારતભરમાંથી પાંચ કરોડ હસ્તાક્ષર કરાવીને રાષ્ટ્રપતિ જોડે જઈને વોટ ચોરની ગાદી છોડવાનું કહીશું. ભાજપના સરકારના ભ્રષ્ટાચાર સિવાય કશું જ નથી. વિકાસ બસ નામનો છે. લોકો પીડાઈ રહ્યા છે. લોકોમાં આક્રોશ છે, જેને લઈને આ જનસભા યોજાઈ હતી, જન આક્રોશ સભા યોજાઈ હતી અને દરેક વોર્ડમાં જઈને વોટ ચોરી મુદ્દે સહીઓ કરાવશું, આવું કોંગ્રેસના આગેવાનોએ કહ્યું હતું. સાથે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે પણ ભાજપ સામે કટાક્ષપણે કહ્યું હતું કે અનેક ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સરહદી વિસ્તારમાં અતિવૃષ્ટિ થઈ, પરંતુ હજી ખેડૂતો માટે કોઈ વળતરની જાહેરાત કરવામાં નથી આવી. આગામી સમયમાં આ વળતર મુદ્દે પણ ઉગ્ર આંદોલન થાય તેવા એંધાણની વાત કરી હતી.
કાંકરેજની ધન્ય ધરા ઉપર ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના જનરલ સેક્રેટરી અને ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિકજી, અને એક નારો છે કે તાકાત છે મારા બાવડામાં, વિશ્વાસ છે મને અમિત ચાવડામાં.
મોટી સંખ્યામાં બનાસકાંઠાના ઓગડ તાલુકાના થરામાં કોંગ્રેસની આ જન આક્રોશમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સાથે રેલીથી શરૂઆત કરીને
એવા અમારા રાષ્ટ્રીય રાજ્યના પ્રમુખ અમિત ચાવડાજી, ત્યાંના પ્રભારી સુભાષિનીજી, ગેનીબેન, સતીશભાઈ, આખું બનાસકાંઠા જિલ્લાનું શીર્ષ નેતૃત્વ અને મારો કાંકરેજનો સર્વ સમાજ જ્યારે જન આક્રોશ રેલીમાં ઉપસ્થિત થયો હતો, ત્યારે તો આપના સૌના માધ્યમથી સમગ્ર વિધાનસભાના કોંગ્રેસીજનોનો આભાર માનું છું.
સભા સ્થળ સુધી રેલી યોજીને બનાસકાંઠાના નવનિર્મિત ઓગડ તાલુકાના થરામાં આ કોંગ્રેસની જન આક્રોશ સભા યોજાઈ હતી.
વોટ ચોર ગાદી છોડ એ નારો દેશના જનનાયક અને ભારતનું ભવિષ્ય રાહુલ ગાંધીજીએ જ્યારે ઉજાગર કરી અને આ નિમ્ન કક્ષાની રાજનીતિ કરતી ભારતીય જનતા પાર્ટીના આંખો ખોલી છે, ત્યારે સમગ્ર દેશને ચોરે ચોટે લોકોના મનમાં એક જ વાત છે કે આ લોકો સત્તા જો મેળવતા હોય તો વોટ ચોરી કરીને મેળવે છે. આવનાર સમયની અંદર કાંકરેજ વિધાનસભાના ત્રણસો ત્રણ બૂથની અંદર અમારો કોંગ્રેસનો સર્વ સમાજનો આગેવાન જઈ અને એક એક ઘર, એક એક લોકોને આ બાબતથી જાગૃત કરશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.